હાલો મિત્રો, આજે તો આપણે આવી ગયા રાજકોટના પ્રદ્યુમન પાર્ક. તો અહીંયા તમને અલગ અલગ પ્રકારની ઘણી બધી માછલીઓ જોવા મળી જશે અને જોરદાર માછલીઓ, અને પછી આપણે મગર પણ રિયલમાં જોવા મળશે અને આપણે આને સાપ ને એવું બધું પણ તમને રિયલ જોવા મળશે, સિંહ, દીપડા બધું જોવા મળી જશે.
તો હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો આજે આપણે આયા આવી રાજકોટ પ્રદ્યુમન પાર્કમાં. તો તમને પહેલા તો નકશો બતાવી દઉં, પણ આમાં તો જો પાંદડા પડી ગયા છે.
અને એમાં તો પાંદડા છે, પણ આમાં કંઈક જોવાનું છે, તો હાલો અંદર જઈને જોવી.
તો હાલો આપણે આવી ગયા હવે અંદર અને હવે તમને નકશો બતાવું પ્રાણીનો, કઈ વસ્તુ ક્યાં જોવા મળશે. તો જો આપણે આ નકશો છે અને આ લાઈટ થાય કઈ વસ્તુ ક્યાં છે આ નકશામાં દેખાય અંદર. તો આપણે એને જો આ રહ્યું રાજકોટ પ્રાણી ઉદ્યોગનો નકશો.
તો નકશો જોઈ લીધો અને પછી આ પક્ષીઓ ને પ્રાણીઓ ને બધું હવે આગળ છે, તો આ બધું તમને બતાવતો જાઉં, તમારી જાતે જોઈ લીજો. નામ હું નહીં બતાવું કેમ કે મને નથી આવડતા બધાયના નામ. તો અહીંયા તો આપણી જૂની સંસ્કૃતિ હજી સુધી જાળવી રાખી છે.
તો આપણે ઘણું બધું જોયું ને તમને બતાવ્યું, પણ નામય ન આવડતા હોય. બાકી બહુ મજા આવી જોવાની, ઘણી જૂનવાણી વસ્તુ ને એવું બધું હોય એટલે આપણે બધું જોઈ લીધું. અને હવે આગળ તમને જવી અને હજી બતાવવી બધું. તમે જોવો હવે બહાર આવી ગયા, એમાંથી અંદર પ્રાણી ને એવું જોયું, પણ એનાથી ખોટું હોય, પણ જોવાની મજા ના જ આવી. અને હવે હે ને તમને આ બાજુ બતાવવી સાચું. તો હાલો આપણે આગળ આવી ગયા અને હવે છે ને આપણે બતાવવાનું છે માછલી ઘર. તો જો આ રહ્યું માછલી ઘર, હવે અંદર જઈને તમને બતાવવી. તો આપણે માછલી ઘરના તમને ઘણા કટકા આમ વિડીયો બતાવી દીધા, પણ એમાં આપણને હંધાઈના નામ નહીં એ કાંઈ ખબર હોય નહીં, એટલે એમના આમ બતાવી દીધા. અને બાકી તો હવે આગળ જે છે એ બતાવતા જ આવી.
તો અહીંયા કણે છે આપણે સિંહ, જંગલનો રાજા, જો બહુ દૂર બેઠો હોય, તમને સરખો દેખાતો હોય તો જોઈ લેજો.
તો હાલો હવે હે ને આપણે અહીંયા આગળ જાવી. આ મગરનું મોઢું છે કે પછી અજગરનું મોઢું છે કાંઈ ખબર નથી નહીં રાહુલભાઈ આપણને.
હા, અંદર જઈને.
હવે અંદર જઈને તમને બતાવી. તો આપણે જો આમાં અંદર જાવી, સાપ ને એવું બધું છે અંદર, તો આપણે અંદર જાવી જોવા. તો આપણે અહીંયા પણ બતાવો જો આ ધોળિયું છે, આપણે અંદર ધોળિયું કહેતા હોય ગામમાં નહીં ને, એટલે આપણે કહીએ આને અંદર ધોળિયું છે.
તો હાલો આપણે બધું જોઈ લીધું સાપ ને એવું ને એમાં કેટલું બધું હોય આપણને નામ તો ખબર ન હોય એટલે એમ નામ તમને બતાવી દીધા છે. અને હવે તો આપણે આગળ હાલ્યા જતા અને નકશો આવી ગયો, જોઈ લેવી આપણે. જો હે ને અત્યારે અહીંયા પોગી ગયા, આ જોઈ લીધું છે અને તમને બતાવી દીધું. આ જોઈ જુઓ આપણે. અને અહીંથી આગળ હાલવાનું. હવે આમાં બતાવે આગળ હરણ નહીં આવશે તો અહીંયા તો આગળ બતાવી ના રહ્યો આખો નકશો. તો નકશો જોઈને હાલો તો તમને બધા પ્રાણીઓ જોવા મળી જાય. એટલે આપણે આ આ રસ્તે હાલ્યા આવી અને આ થઈને આ પાછા આ રસ્તેથી આગળ આવશું. તો અને પછી આમ જોવો તમે પાછળ જોરદાર સીન આવે અત્યારે તમને દેખાતું જ હશે. આમ પાછળ આમ કેવું આમ લીલું ઘેઘૂર થઈ ગયું આપણે આખું આમ પેક આમ ઉપર ઉપર ઝાડવા અડી ગયા અને રસ્તે હવે આગળ હાલો જાવી. ચાલતા તરસ લાગીને પાણી ટાંકો આવ્યો તો કે પાણી પીતા જાવી જોરદાર. તો આપણે જો અહીંયા મસ્તનું પાણી પી લેવી, જોરદાર પાણી પી લીધું આપણે. હવે જાવી આગળ. તો આપણે જો આ ને પછી નાસ્તો લીધો, પણ થોડુંક અહીંયા આમ થોડુંક મોંઘું પડે, બહુ નહીં. આપણે વીસ વીસની દાબેલી બે લીધી છે. તો આપણે હવે નાસ્તો થોડોક કરી લેવી. તો આપણે ઘણું બધું વસ્તુ જોઈ લીધું ને તમને બતાવ્યું ને હજી કાંઈ નામ ને એવું જ બોલી ન હોય ને અમને આવડતું ન હોય, પછી વિડીયો બહુ લાંબો થઈ જાય એટલે એમના અમે જોતા જ આવીને તમને બતાવતા જ આવી એવી. તો હાલો હજી આગળ જોતા જ જાવી આમ. તો હાલો આપણે હે ને બધી આમ ચક્કર મારી લીધી ને તમને દેખાડાય એટલે આપણે હજુ બતાવી દીધું બધા પ્રાણી ને પક્ષીઓ ને બધું. અને હવે આપણે હજુ જોઈ લીધું. તો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળવી એક બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.